જય શ્રી કૃષ્ણ, જય માતાજી દોસ્તો. અમારી ટ્રીપની શરૂઆત થઈ ભગવાનના નામ સાથે.
કષ્ટભંજન દાદા કી જય, દેવ કી જય.
બધા જ પોતપોતાની રીતે કમ્ફર્ટેબલ લઈને સીટ રાખીને બેસી ગયા હતા અને બધા એકબીજા સાથે વાતો કરતા હતા. આ જો અમારો આરુબેનનો સિગ્નેચર લુક. અને બધા એકબીજા સાથે મસ્તી મજાક ને એ મારા યોગીભાઈ જો બધા છોકરાઓ સોંગ ચાલુ હતા અને ડાન્સ કરતા હતા. બધાને મજા પડી ગઈ હતી અને બધા એકબીજાને સાથે વાતો કરતા, બધાને રિસ્પેક્ટ આપતા હતા. અને અમે પણ કમ્ફર્ટેબલ થઈને બેસી ગયા. જોઈ લો, વાગી ગયા હતા બાર અને હવે હતો ટાઈમ કૃષ્ણ જન્મોત્સવનો. બસમાં જ કૃષ્ણ જન્મ ઉજવ્યો. ત્યાં જ આવી ગયો હોલ્ટ અને અમે હોલ્ટ કરી લીધો. હોલ્ટ પછી બધા સૂઈ ગયા હતા અને પછી પડી ગયું ડાયરેક્ટ સવાર. જોઈ લ્યો, સવારનો નજારો જ કંઈક અલગ હતો. સવારમાં એક તો ધીરો ધીરો વરસાદ આવતો હતો અને આજુબાજુનું વાતાવરણ પણ એકદમ મસ્ત ગ્રીનરી ગ્રીનરી હતું અને થોડો થોડો વરસાદના કારણે આમ અમને અહેસાસ એક મસ્ત ઠંડકવાળું વાતાવરણ હોવાથી મસ્ત થતો હતો.
અને હમણાં જો તમને બતાવું બધા કઈ રીતના સૂતા છે. મારો ભાઈ આ અમિતભાઈ અને બીજા બધા નાના છોકરાઓ, અને અમે ચાર પાંચ લોકો જ જાગતા હતા આખા ઓગણીસથી વીસ જણામાંથી. આ બધા જો કઈ સિચ્યુએશનમાં અને કઈ કન્ડિશનમાં સૂતા છે બધા, તમે જોઈ જ શકો છો બધા. અને ત્યાં પડી ગયું સવારને અમારા યોગીભાઈ સૂતા છે. અને આ બાજુ છે મસ્ત મજાનો ડેમ આવ્યો, જેમાં એટલું ફૂલ પાણી હતું કે જ્યાં તમે નર્મદા નદીમાંથી નહીં પડેલું હોય એવું પાણી હતું.
એવડી એવડી હે.
અને આ હતું અમારું ફાઇનલ ડેસ્ટિનેશન. અને હવે તમને બતાવું લાસ્ટમાં ગ્રુપ ફોટો. Thank you દોસ્તો, હવે મળીશું નવા બ્લોગમાં. ધન્યવાદ.